તોરની પ્રાથમિક શાળાની છ વર્ષીય બાળકી સાથે બનેલી ઘટનાને લઈને ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપી નરાદમ આચાર્યને વહેલી તકે ફાંસી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી તાજેતરમાં સમગ્ર શિક્ષણ જગતને શર્મશાર કરતી અને કાળજુ કંપાવનારી ઘટના દાહોદ જિલ્લામાં બની છે જે માંગ આચાર્ય એક માં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકી સાથે પોતાની કારમાંગ દુષ્કર્મની કોશિશ કરતા બાળકીએ બુમાબુમ કરતા આચાર્ય દ્વારા તેની હત્યા કરી દેવામાં આવી હતી ત્યારે આ નાનકડી માસુમ બાળકી સાથે બનેલી આ ઘટનાને લઈને ઘટનાના વિરોધમાં ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાની આગેવાનીમાં હાથમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે ગરબાડા નગરમાં રેલી કાઢવામાં આવી હતી અને ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપી નરાદમ આચાર્ય ગોવિંદ નટને વહેલામાં વહેલી તકે ફાંસી આપવામાં આવે અને પીડિત પરિવારને પચાસ લાખનું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આ વેળાએ ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા

દરેક તાલુકામાં અમે આવેદનપત્રો આપ્યા છે આજે ગરબાડા જ્યારે આવેદનપત્રો આપવાયા એમાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ રઘુભાઈ સુભાષભાઈ અમારા પાર્ટીના પ્રમુખ શ્રી સોમભાઈ મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી સંગીતાબેન તમામ કાર્યકરો ભાઈઓ બહેનો તેમજ ધાનપુર પુ્થી પધારેલા અમારા સુશીલાબેન પ્રમુખશ્રી તમામની લાગણી એવી છે કે આ નરાધામ જે શિક્ષક નાની બાળકી જે ફૂલ જેવી બાળકી છે એને ગાડીમાં બેસાડીને સ્કૂલ સુધી લઈ જાય છે પણ એને રસ્તામાં હવસનો કીણો જાગ્યો આર સાથે જોડાયેલો માણસ અને ભાજપની પટ્ટાવાળી કરતો માણસ આજે આપણે કોના ભરોસે દીકરીએ મોકલીએ ભણવા માટે તો એની ગાડીમાં બેસાડીને એને બળાત્કાર કરવાની કોશિશ કરી બળાત્કારી સાંજે એના મા બાપને ખબર પડે છે ત્યારે તપાસ થાય છે તો મરેલી છોકરી મારી નાખી છોકરી એને સ્કૂલના કમ્પાઉન્ડમાં મૂકી છે આવા નરાધામ શિક્ષકને ગુરુજી કહેવાનો મારી પાસે કોઈ જ શબ્દ નથી અને તો તૈયારીમાં ફાંસી આપવી જોઈએ આજે ઓગણીસ તારીખનો ઓગણીસ બનાવ બનાવશે અમને વિરોધ કરતા કરતા આજે નવમો દસમો દિવસ જાય છે ત્યારે આ ભાજપની સરકાર આવા બધા આરએસએસના શિક્ષકોને અમુક અમુક બુથોમાં મૂકીને અમુક અમુક નિશાળામાં મૂકીને એમના બુથ કેપસીમ કરવાની એમને ફરજ પાડે છે ત્યારે એમને સાવરવાની ભાજપની જરૂર છે હું તો એમ કેવા માંગુ છું હર સંઘવી પટકાર ફેંકુ છું હર સંઘવી ગૃહ મંત્રી છે તારા રાજીનામું આપી દેવું જોઈએ તારા ઘર માં બી છોકરી છે અમારી બધાની છોકરી છે આજે અમે બધી માં આવ્યો છે ત્યારે હર સંઘવી એને જેલ કાઢીને અમને સોંપી દે અમારી મહિલાઓ તાકાતવાન છે અમને એને શૂટ કરી દેસુ કરશું કે નહીં એટલા માટે આજે અમારું દિલ એટલું બધું રડ્યા છે કે આજે આ આ મહિલાને આ દીકરીને ન્યાય આપવા માટે કામકાજ છોડીને અમે બધા અહીંયા આવ્યા છી ત્યારે ફૂલ જેવી દીકરી છ વર્ષની દીકરીને ન્યાય મળે એને ફાંસીની સજા આપવી જોઈએ એમના માલીવારસોના પરિવારજનોને પચાસ લાખ રૂપિયાનું વળતર જાહેર કરવું જોઈએ અત્યાર સુધી કોઈ શિક્ષક એના ભલામણમાં આવ્યો નથી કારણ કે શિક્ષકોનો યુનિયન ચાલે છે એમને પગાર વધારો હોય પાંચમો પગાર પંચ હોય જૂની પંચોસી યોજના હોય એને રજૂ કરવા માટે ગાંધીનગર ધરણા કરે છે શિક્ષકોનો સંઘ બી આજે આ છોકરીની વારે આવ્યો નથી એટલા માટે તમામ શિક્ષકોને બી હું વખોડી કાઢું છું અને જે અમારી માંગણી છે કે આને સાલા જેલ માંથી કાઢી ને એને સુટ કરવું જોઈએ એવી મારી માંગણી છે એમના વાલી વારસો પચાસ લાખ રૂપિયાનું વળતર આપવું જોઈએ એમના ઘરેથી એક સભ્યને નોકરી સરકારી નોકરી આપવી જોઈએ જય હિન્દ